તો ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? મજામાં છો? અને આજે વીડિયો બનાવવાનો ટાઈમ એટલા માટે મળી ગયો છે કે આજે મારે સ્કૂલે મોડું જવાનું હતું. ફેર એટલો હતો કે હું સવારથી ઉઠી ત્યારથી બાપ દીકરાને ટાઈમ ટુ ટાઈમ, મને આજ સંતોષ એ હતો કે મેં બે બાપ દીકરાને ટાઈમ ટુ ટાઈમ ગરમ નાસ્તો છે, આ તે છે, એની તમામ ઝીણી ઝીણી જરૂરિયાત છે જે એ લોકો જાતે કરતા હોય એની બદલે હું આજે એને બધું કરી દેતી હતી. અને મને એનો સંતોષ હતો કે આજે હું ઘરે છું તો હું મારા દીકરાને સરસ નાસ્તો કરાવીને સરસ તૈયાર કરીને મોકલું, એના પપ્પાને સરસ સવાર સવારમાં ઉઠે એ પહેલાં ચા મળી જાય, નાસ્તો ટાઈમ ટુ ટાઈમ મળી જાય. ઓલું એ લોકો નાસ્તો ના તેને બધું જાતે કરતા હોય, ઘણીવાર ઠંડુ થઈ જતું હોય છે તો ગરમ ગરમ નાસ્તો. પણ કામ કરતાં કરતાં મને એક વિચાર એવો આવ્યો કે દરેક ઘરમાં એક સ્ત્રી હોવી જરૂરી છે. જો ઘરમાં સ્ત્રી ન હોય તો એ ઘર છે ને એ કેવું હોય એની કલ્પના તમે કરી શકો છો. એટલે મને એ વિચાર આવ્યો કે દરેક સ્ત્રી છે ને એની ઘરમાં જરૂરિયાત કેટલી છે એ તો બધાયને ખબર જ છે. સ્ત્રી ન હોય તો એનું ઘર છે ને સ્મશાન જેવું થઈ જાય. હું ઘણીવાર કામ કરતાં કરતાં એવું વિચારતી હોઉં કે બધું મારે જ કરવાનું, બધું મારે જ આમ કરવાનું, પણ પછી મને એવો વિચાર આવે કે હું ન હોઉં તો આ લોકોનું શું થાય તેમ, કે આ ઘર કેવું થઈ જાય એમ. તો દરેક સ્ત્રી છે ને એનું ઘરમાં શું સ્થાન છે એ તમે લોકો જાણો જ છો. પણ પછી મને એક વિચાર એવો પણ આવ્યો કે દરેક પુરુષ છે ને એનું પણ સ્ત્રીના જીવનમાં એટલું જ મહત્ત્વ છે. પુરુષ વગરની સ્ત્રી છે ને એની હાલત આ સમાજ શું કરે છે ને એ આપણને બધાયને ખબર જ છે. એટલે મારું માનવું તો એવું છે કે જેટલું મહત્ત્વ સ્ત્રીની લાઈફમાં પુરુષનું છે એટલું જ મહત્ત્વ પુરુષની લાઈફમાં સ્ત્રીનું છે. અને આ બે જે મહત્ત્વ છે ને એને અમારી વિજ્ઞાનની ભાષામાં સહજીવન કહેવાય છે. વિજ્ઞાનમાં એક ભણવાનું એવું આવે છે કે સીંબી કુળની વનસ્પતિ હોય છે ને એના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે એ વસવાટ કરે છે. અને આ રાઇઝોબિયમના બેક્ટેરિયા છે ને એ વાતાવરણમાંથી નાઇટ્રોજનને પોતે ગ્રહણ કરી અને એ વનસ્પતિને આપે છે. અને એના બદલામાં વનસ્પતિ છે ને એને રાઇઝોબિયમને વસવાટ માટે પોતાના મૂળમાં વસવાટ કરવા આપે છે. અને આ જે બે પ્રક્રિયા છે ને એને સહજીવન કહેવાય છે. એટલે અહીંયા જિંદગીમાં પણ એવું થયું છે કે પુરુષ અને સ્ત્રી બંનેનું મહત્ત્વ એકબીજાની લાઈફમાં ખૂબ મહત્ત્વનું હોય છે. એટલે જે લોકો માત્ર પુરુષને મહત્ત્વ આપે છે એને મારે એટલું જ કહેવાનું થાય છે કે એક ખાલી માત્ર એક કે બે દિવસ સ્ત્રી વગર ઘરમાં રહી લ્યો તો તમને એ ઘર છે ને ખાવા દોડશે, સ્મશાન જેવું લાગશે. અને હારે હારે સ્ત્રીને પણ એટલું કહેવાનું થાય છે કે ઘરે ભલે ગમે એવું હશે પણ પુરુષ જો આપણી લાઈફમાં હશે, આપણા જિંદગીમાં હશે તો આપણી જિંદગી છે એ બહુ સેફ જાતી હોય છે.
એટલે દરેકનું મહત્વ હોય છે અને સ્ત્રી પુરુષ બંને આ મહત્વને સમજવું જોઈએ. ટૂંકમાં એમ કહેવાનું થાય છે કે સાહેબને આજે બધુંય જેમ તૈયાર મળતું હોય એમ બધુંય તૈયાર માલ મળ્યો, તો ઘરવાળી ઘરે હોય તો એટલો ફેર પડે ને સાહેબ?
હા, પડે ને, કેમ ન પડે? હા, પડે.
તો ઘરવાળી નોકરી કરવા જતી હોય તો કાંઈ ફેર પડે?
પૈસા તો આવે.
<laughs> જાવ હાલો, તમારી ગાડી સાફ કરો. તો મને સવાર સવારમાં એવો જ વિચાર આવ્યો કે અત્યારે જે સ્ત્રીઓ ઘરે હશે એ બધી દિવાળીના કામ કરતી હશે અને આમ તેમ ને, અને એની જગ્યાએ અમારે આવી રીતે જોબ પર જવાનું થાય. એટલે મને પછી એવો વિચાર આવ્યો કે દિવાળીનું કામ તો અમે કરશું, એમાં ના નથી, પણ હારે હારે પૈસાય મળે છે ને, બેય કામ થાય છે ને. એટલે મેં કાંઈ વાંધો નહીં, 2 દિવસ મોડા પણ દિવાળીનું કામેય થશે અને હારે હારે પૈસાય મળે છે, એટલે નોકરી કરવી કાંઈ બહુ ખોટી વાત નથી. અને બીજું એક મને એ વિચાર આવ્યો કે આજે હું ઘરે હતી તો સાહેબને સરસ મજાની સવાર સવારમાં ચા પીવા મળી ગઈ. પછી ટિફિનમાં જનરલી એનું કેવું હોય કે આપણે એને કહીએ કે આટલું આટલું ટિફિનમાં છે, તો એને ભરવું હોય તો ભરે, બાકી એનું રેગ્યુલર ભરીને હાલતા થાય. એની બદલે આજે પાપડ, સલાડ, છાશ, આ તે બધું મેં એના ટિફિનમાં ભરી દીધું છે. અને વહેલા ઉઠી ગયા, તૈયાર થઈ ગયા, ટાઈમ ટુ ટાઈમ નાસ્તો બસ્તો કરી લીધો, બધુંય થઈ ગયું. પણ અહીંયા હું એવું વિચારતી હોઉં કે ઘણીવાર મારે એવું થાય કે હું ઘરમાં કંઈક કામ કરતી હોઉં તો મને એવો વિચાર આવે કે હું જો ન હોઉં કદાચ આ ઘરમાં તો આ બે બાપ દીકરો કરે હું, કારણ કે જે વસ્તુ જ્યાં પડી હોય ત્યાં મૂકી દેતા હોય. ઘણીવાર પ્લેટફોર્મ ઉપર બધું મૂકી મૂકીને જઈએ, મેસેજ કરીએ કે આટલું આટલું ખાવાનું છે, આમ કરવાનું છે, તો એને મનમાં આવે તો કરે, નહીં તો એ બધું એમણે પડ્યું રહે. ઘણીવાર એવું થાય. એટલે ઘણીવાર મને એવો વિચાર આવે કે જો હું ન હોઉં તો આ બે બાપ દીકરાનું શું થાત એમ. પણ અહીંયા એવું છે કે દરેક તો અહીંયા ઘણીવાર ગાડી સાફ કરવાનો ટાઈમ ન હોય, એને બદલે આજે જો સાહેબને ગાડી સાફ કરવાનો ટાઈમ મળી ગયો છે અને હું છું એટલે પાણી ચાલુ નહીં રાખ. ઘણીવાર તો મોટર ચાલુ રાખીને સ્કૂલે વયા ગયા હોય, એને ખબર ન હોય કે મોટર ચાલુ રહી ગઈ છે, પછી જેને તેને ફોન કરીએ ને મોટર બંધ કરે, એટલે આવું થતું હોય છે. પણ અહીંયા મને એક વિચાર એવો આવ્યો કે સ્ત્રી વગરનું ઘર કેવું હોઈ શકે એની તમે કલ્પના કરી શકો છો. એટલે દરેકનું મહત્વ હોય છે અને સ્ત્રી પુરુષ બંને આ મહત્વને સમજવું જોઈએ અને આ મહત્વ સમજી અને સરસ મજાની લાઈફને પસાર કરવી જોઈએ. અહીંયા અમારા સાહેબ પણ રેડી થઈ ગયા, હું પણ રેડી થઈ ગઈ છું અને જોઈએ આજે આખો દિવસ, મને બહુ ટેવ નથી આખો દિવસ સ્કૂલે જવાની, પણ આજે આખો દિવસ કેવો જાય છે એ મારે જોવાનો રહ્યો. તો હાલો બધાય પોતપોતાની નોકરીએ વયા જાઓ. કોકને એમ થાય કે હાલો બધાય અમારી ભેગા, પણ આ ડાયલોગ મારામાં નથી આવતો કે હાલો બધાય મારી ભેગા. હું તો એમ જ કહીશ કે હાલો બધાય પોતપોતાની નોકરીએ વયા.